એનિમિયા મુક્ત ભારતના અંતર્ગત દાહોદના વિવિધ ૫ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે મેડિકલ કેમ્પ યોજાયો. સગર્ભા બહેનો તેમજ એડોલેસન્ટ હેલ્થ પ્રોગ્રામ અંતર્ગત 11થી 19 વર્ષની કિશોરીઓના બ્લડ સેમ્પલ રાજકોટ એમ્સ હોસ્પિટલ ખાતે એનિમિયાનું સાચું કારણ જાણવા તપાસ અર્થે મોકલવામાં આવશે. એનિમિયા મુક્ત ભારત અંતર્ગત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વેડ, નગરાલા, ગરાડુ, બાંડીબારા તેમજ સાગરડપાડા તે ખાતે મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો હતો. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીની સૂચના, એડીએચઓ શ્રી તેમજ તાલુકા આરોગ્ય અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ એનેમિયા મુક્ત ભારત અંતર્ગત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ જે દરમિયાન આ તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના વિસ્તારની સગર્ભા બહેનો તેમજ એડોલેસન્ટ હેલ્થ પ્રોગ્રામ અંતર્ગત 11થી 19 વર્ષની કિશોરીઓના લોહીના નમૂના હિમોગ્લોબિન માટે લેવામાં આવ્યા હતા. પાટણ મેડિકલ કોલેજ મેડિકલ વિદ્યાર્થી તેમજ મેડિકલ ઓફિસર દાહોદ દ્વારા એનિમિયાનું પ્રમાણ કેમ ઓછું છે તેના કારણ શોધવા સગર્ભા માતા અને કિશોરીઓના બ્લડ સેમ્પલ કલેક્શન કરી રાજકોટ એમ્સ હોસ્પિટલ ખાતે તપાસ અર્થે મોકલવામાં આવશે. એનિમિયાનું સાચું કારણ શું છે તેના ઉપર અભ્યાસ કરવામાં આવશે. આ તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર યોજાયેલ કેમ્પની અંદર એક કેન્દ્ર દીઠ 60 સગર્ભાઓ અને 60 કિશોરીઓના લોહીના નમૂના લેવામાં આવ્યા હતા. નમૂના લઈ તેઓના શરીરમાં લોહીનું પ્રમાણ કેટલું હોવું જોઈએ તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આયર્ન ફોલિકની ગોળીઓ વિશે તેમજ પોષણયુક્ત ખોરાક વિશે સમજ આપવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન તાલુકા હેલ્થ ઓફિસર શ્રી, પીએચસીના મેડિકલ ઓફિસર શ્રી, પીએચસીનો staff, CHO, MPHW, FHW, LT, RBSK team સહિત ખિલખિલાટ ટીમ ઉપસ્થિત રહી હતી.